ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકાના માટીયાડ ગામમાં પતિના મૃત્યુ બાદ પ્રેમ સંબંધમાં રહેતી વિધવાની કુલ્હાડી મારીને મોતને ઘાટ ઉતારી પ્રેમી ફરાર થઈ ગયો હતો. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકાના માટીયાડ ગામમાં પતિના મૃત્યુ બાદ પ્રેમ સંબંધમાં રહેતી વિધવા કુલ્હાડીના ઘા મારી મોતને ઘાટ ઉતારી પ્રેમી ફરાર થઈ ગયો હતો. પ્રેમ સંબંધમાં કરુણ અંજામમાં પોલીસે ગણતરીના સમયમાં જ આરોપીને ઝડપી પાડ્યો હતો. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકાના માટીયાડ ગામના 38 વર્ષીય સુનીલા વસાવાના પતિ દશરથ વસાવાનું 15 વર્ષ અગાઉ ડૂબી જવાના કારણે મૃત્યુ થયું હતું. સુશીલાના સંતાનમાં બે દીકરીઓ છે અને સુશીલા ગામમાં ઘરકામ કરી પરિવારનું ગુજરાન ચલાવી રહ્યા છે. દરમિયાન તેઓને ફળિયામાં રહેતા અને ખેત મજૂરી કામ કરતા કાલિદાસ ગોમન વસાવા સાથે પ્રેમ સંબંધ બંધાયો હતો. છેલ્લા 15 વર્ષથી ચાલી રહેલા પ્રેમ સંબંધ દરમિયાન કાલિદાસ વસાવા અવારનવાર ઘરે આવતો હતો અને બંને પતિ પત્ની તરીકે જ જીવન વિતાવતા હતા. બંનેના પ્રેમ સંબંધમાં કાલિદાસને સુશીલા ગામમાં ઘરકામ કરે તે પસંદ ન હોય બંનેના સંબંધોમાં ખટાશ આવી હતી. આ બાબતે બંને વચ્ચે અવારનવાર ઝઘડો થયો હતો. જે દરમિયાન 15મી જાન્યુઆરીના રોજ બપોરના અરસામાં કાલિદાસ વસાવા કુલાડી લઈ સુશીલાના ઘરે આવ્યો હતો અને લાકડા કાપવા આવવા જણાવ્યું હતું. જોકે સુશીલા ગામમાં ઘરકામ કરવા જવાનું હોવાથી લાકડા કાપવા આવવાની ના પાડતા કાલિદાસ ઉશ્કેરાઈ ગયો હતો અને સુશીલાના માથામાં કુલ્હાડીના ઉપરા છાપરી ઘા મારી મોતને ઘાટ ઉતારીને તે ફરાર થઈ ગયો હતો. આ અંગેની જાણ સુશીલાના ભાઈ રાજેશ વસાવાએ ને થતાં તેઓએ બૂમાબૂમ કરતા આસપાસના લોકો દોડી આવ્યા હતા અને 108ને જાણ કરી હતી. જોકે 108ની ટીમે સુશીલાને મૃત જાહેર કર્યા હતા. ઘટના સંદર્ભે અંકલેશ્વર તાલુકા પોલીસ મથકમાં જાણ કરાતા પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને સુશીલા વસાવાના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી હત્યાનો ગુનો નોંધી ગણતરીના કલાકોમાં ફરાર હત્યારા કાલિદાસ વસાવાની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી હતી.
એક સુશીલાબેન નામની મહિલાનું કોઈ કાલિદાસ નામના ઈસમે કોઈ તીક્ષ્ણ હથિયારના ઘા મારી એનું મોત નિપજાવેલું છે. એ રીતનો ફરિયાદ મુજબનો ગુનો અંકલેશ્વર રૂરલ પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલો હતો. આ ગુનાની ગંભીરતા સમજી આરોપીઓને તાત્કાલિક શોધી કાઢી એમના વિરુદ્ધમાં પુરાવા એકત્રિત કરી આરોપીઓને પકડી કાયદેસરની કાર્યવાહી કરવા માટે પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડા સાહેબનાઓએ એલસીબી, એસઓજી અને સ્થાનિક પોલીસ સ્ટેશનના અધિકારીઓને સૂચના કરેલી. તો સ્થાનિક એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વાળાના માર્ગદર્શન હેઠળ એલસીબીની ટીમે આ ગુનો ને અંજામ આપનાર કાળીદાસ નામના ઈસમની ધરપકડ કરેલી છે અને એને જે ગુનામાં હથિયાર કુહાડીનો ઉપયોગ કરેલો હતો એ કુહાડી પણ ગુનાના કામે કબજે કરવામાં આવેલી છે. આ ગુનો કરવાનો હેતુ જાણતા આરોપીની પૂછપરછ કરતા આરોપીએ જણાવેલું છે કે એને મરણ જનાર સુશીલા બેન સાથે પ્રેમ સંબંધ હતો અને સુશીલાબેન બીજા લોકોના ઘરે કામ કરવા જતા હતા, એ આરોપીને ગમતું નહોતું. આરોપી એમને ના પાડતો હતો, છતાં પણ આ સુશીલાબેન બીજાના ઘરે કામ કરવા જતા હતા, જેથી એને રીસ રાખીને આ ભોગ બનનારને મોત નિપજાવેલાની હકીકત તપાસ દરમિયાન જણાઈ આવેલી છે.